ચાસવડ આશ્રમ શાળામાં બે પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામનાર કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન કાર્ય હાથ ધરાયું હતું. કસ્તુરબા સેવાશ્રમ સંચાલિત ચાસવડ આશ્રમ શાળા સરકાર માન્ય દેશની પ્રથમ આશ્રમ શાળા ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ચાસવડ ગામે કાર્યરત છે, જેમાં સો ટકા આદિવાસી સમાજના બાળકો અભ્યાસ કરે છે. ચાસવડ આશ્રમ શાળામાં શિક્ષક સાથે સંસ્કારનું સિંચન કરાવતા હોવાથી ગરીબ આદિવાસી પરિવાર માટે આશીર્વાદરૂપ ગણવામાં આવે છે, જેમાં કુલ બસો છોતેરમાંથી કન્યા એકસો ચુમ્માલીસ અને એકસો બત્રીસ કુમાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. કન્યાઓને રહેઠાણની વ્યવસ્થા કરવા માટે બેંગ્લોર સ્થિત ટિમકેન કંપનીના સીએસઆરમાંથી રૂપિયા બે પોઈન્ટ ચાલીસ કરોડ ફંડની ફાળવણી કરાઈ છે, જેમાં સો રૂમનું બે માળનું દિવ્ય ભવ્ય કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવશે. જે અનુસંધાને બેંગ્લોર સ્થિત ટિમકેન કંપની ઇન્ડિયા કંપનીના સીએમઓ સંજય કોલ અને ડાયરેક્ટર વીરપ્પન વીના હસ્તે ભૂમિપૂજનનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં કસ્તુરબા સેવાશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા, ટ્રસ્ટી ભીમસિંહભાઈ આહિર, હંસરાજભાઈ પટેલ, સહયોગી ગૌરાંગભાઈ વાસિયા, મિટેનભાઈ, વ્યવસ્થાપક ધીરજભાઈ દેડવાડિયા, સોહંગ ચૌધરી અને શાળાના આચાર્ય ગુલાબભાઈ પટેલ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપે Jhagadia News ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.